મત્સ્યોદ્યોગ અને પશુપાલન વિભાગના રાજ્યકક્ષાના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ ભાવનગરમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટેની એપ્લિકેશન લોન્ચ કરી સમાજને અનોખી ભેટ આપી છે. રાજ્યકક્ષાના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશ સોલંકીના જન્મદિવસ નિમિત્તે સ્પર્ધાત્મક પરીક્ષાના માર્ગદર્શન માટે ભાઈ એજ્યુકેશન એપનું લોકાર્પણ કર્યું છે. મંત્રીના પુત્ર શ્રી દિવેશભાઈના તેત્રીસમા જન્મદિને યુવાનો ઘર આંગણે સ્પર્ધાત્મક પરીક્ષાનું ઉત્તમ શિક્ષણ મેળવે અને પરિવાર, ગુજરાત અને દેશનું નામ રોશન કરી શકે તે માટે ભાઈ ઓનલાઈન એજ્યુકેશન એપ્લિકેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ ભાઈ ઓનલાઈન એજ્યુકેશન એપ્લિકેશન માધ્યમથી ઘર બેઠા નામાંકિત ફેકલ્ટી દ્વારા શિક્ષણ મેળવી શકશે અને ઓનલાઈન ટેસ્ટ અને મૂલ્યાંકન પણ કરવામાં આવશે. આ એપ્લિકેશન દ્વારા ક્લાસ એકથી ચાર માટેની તૈયારી કરી રહેલા તમામ વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવી શકશે. રિપોર્ટર વિપુલ બલિયા, ભાવનગર.